મની એક્સચેન્જની આડમાં ફોરેન કરન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહાર કરવાનું નેટવર્ક ઝડપાયું બે ઈસમોને લાખોના મુદ્દામાલ સાથે એસઓજી ભરૂચે ઝડપી પાડ્યા ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મહમદપુરા સર્કલ પાસે આવેલ વલિકા શોપિંગ સેન્ટરમાં ભરૂચ ફોરેક્સના નામથી મની એક્સચેન્જની આડમાં ફોરેન કરન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહારો વગર લાયસન્સે કરતા હોવાના નેટવર્ક અંગેની બાતમી ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓને મળતા તેઓએ મામલે તપાસ શરૂ કરી હતી સમગ્ર મામલે મોહમ્મદ તલહા ઇબ્રાહીમ દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણની પાંચસોના દરના બંડલો તથા અલગ અલગ દેશની ફોરેન કરન્સી તથા આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ મળી કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજાર એકસો ચોત્રીસનો મુદ્દામાલ કબજે મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ પાલેજ રિક્ષા સ્ટેન્ડ સામે આવેલ હાઈક્રોસ કોમ્પ્લેક્ષમાં આવેલ એક્સપ્રેસ નામ મની ટ્રાન્સફર નામની દુકાનમાં ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ નામનો ઇસમ ગેરકાયદેસર રીતે વિદેશી નાણું એક્સચેન્જ કરી ભારતીય કરન્સી આપતો હોય જે બાતમીને આધારે એસઓજી દ્વારા તપાસ કરી મામલે મોહમ્મદ આરીફ યુનુસભાઈ પટેલ નાઓની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણની પાંચસોના દરના બંડલો તથા જુદી જુદી વિદેશી કરન્સીના અલગ અલગ દરની તેમજ મોબાઈલ મળી કુલ સત્તર લાખ ઓગણ એંસી હજાર ત્રણસો બોતેરનો મુદ્દામાલ કબજે કરી મામલે કોઈ સંતોષકારક જવાબ ન આપતા બંને ઈસમોની ધરપકડ કરી કુલ છપ્પન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ અઝર પઠાણ ભરૂચ બરોડા રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સરને સૂચના અને માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા એસઓજી પીઆઈ આનંદ ચૌધરીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ ભરૂચ જિલ્લામાં મની ટ્રાન્સફરના મની એક્સચેન્જના નેજા હેઠળ ફોરેન કરન્સી એક્સચેન્જ કરવામાં આવતો હોય કોઈ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ થતી હોય જે બાબતે ભરૂચ મોહમ્મદપુરા વિસ્તારના વલિકા શોપિંગ સેન્ટરના ભરૂચ ફોરેક્સના નામથી મોહમ્મદ તલાહ ઇબ્રાહીમ પટેલ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવનાર હોય જેને કાયદેસર કાર્યવાહી કરતા ચેક કરતા ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ મળી આવેલ આ સાથે જ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સની બાર ઓરિજિનલ નકલો મળી આવેલ

અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દા પર કબજે કરેલ છે અને એકતાલીસ વનડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજી પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે